મિત્રો, અષાઢ અમાવસ્યાથી આ રાશિના જાતકો માટે શુભ સમયની શરૂઆત થશે. હા મિત્રો, આ રાશિના જાતકો માટે અષાઢ અમાવસ્યાથી શુભ દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. હવે 12 રાશિઓમાંથી આ 4 રાશિના લોકોને મળશે અપાર સુખ અને માત્ર સુખ. હા મિત્રો, હવે દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકો ધનવાન થવાના છે. તેમના જીવનની સમસ્યાઓ દૂર થશે. દેવી લક્ષ્મીની કૃપાથી અષાઢ અમાવસ્યાના દિવસથી સમાપ્ત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિના દિવસે થાય છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરો અને પછી દાન કરો. મિત્રો, અમાવસ્યાના દિવસે પિતૃઓ પરલોકાથી પૃથ્વી પર આવે છે અને તેઓને આશા હોય છે કે તેઓ તેમના વંશજો દ્વારા સંતુષ્ટ થશે. આ કારણથી અમાવસ્યાના દિવસે પિતૃઓને તૃપ્ત કરવા તેઓ તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ વગેરે કરે છે. મિત્રો, ચાલો તમને પણ જણાવી દઈએ કે વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે અષાઢ માસની કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ 5 જુલાઈ શુક્રવારના રોજ સવારે 4:57 કલાકથી શરૂ થશે. બીજા દિવસે શનિવાર 6 જુલાઈ તે સવારે 4:26 વાગ્યે સમાપ્ત થશે. તેથી ઉદય તિથિના આધારે અષાઢ અમાવસ્યાનો પવિત્ર તહેવાર 5 જુલાઈ શુક્રવારે યોજાશે. મિત્રો, અમે તમને જણાવીએ કે અમાવસ્યા તિથિને સનાતન ધર્મમાં ખૂબ જ વિશેષ માનવામાં આવે છે અને આ અષાઢ અમાવસ્યા ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે 12 રાશિઓમાંથી આ 4 રાશિના લોકોને દેવી લક્ષ્મી અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. તો તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો માતા લક્ષ્મીના સાચા ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ 21 શુભ સંકેતો વિશે જાણીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે અષાઢ અમાવસ્યા તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે.
વૃષભ રાશિના લોકોનું જીવન દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા વ્યવસાયમાં સારો ફાયદો થશે. અને તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વૃષભ રાશિના લોકો માટે અષાઢ અમાવસ્યા વરદાન સાબિત થશે. તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થશે. વૃષભ રાશિના લોકો માટે તે જ સમયે તમને ઘણા લોકો તરફથી સારા સમાચાર મળવાનો અનુભવ થશે. હા મિત્રો, ખાસ કરીને કામ અને નોકરીની બાબતમાં અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે તમારી નોકરી બદલવા માંગો છો અથવા નવી તકો શોધી રહ્યા છો તો તમને ચોક્કસ નવી ઓફર્સ મળશે. આ સાથે તમારા પ્રયત્નો અને બહાદુરી વધશે અને તમને સફળતા મળશે. જ્યારે લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં કેટલાક સારા બદલાવ આવી શકે છે. જે લોકો વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, વૃષભ રાશિ તમને કહી શકે છે કે આ સમય તમારા માટે સકારાત્મક પરિવર્તન લાવે, જેથી તમે તમારી કારકિર્દીમાં સફળતા મેળવી શકો. હા મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવારનો સહયોગ મળશે. તમારું કોઈ કામ અટવાયેલું હતું તો તે ચોક્કસ ગતિ મેળવશે. જેઓ નિયમિત નોકરી કરે છે અને પારિવારિક જીવનમાં સુખ શાંતિ, આ બાબતે બેદરકાર ન રહો. સાથે જ તમને જણાવી દઈએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને જીવનમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી સફળતા મળશે. તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. તમને આવકના નવા સ્ત્રોતોથી પૈસા મળશે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રેમ જીવનમાં નવો રોમાંસ આવશે અને તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તેની સાથે તમને સફળતા પણ મળશે. કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પારિવારિક જીવન સુખી રહેશે. સંપત્તિમાં વધારો થશે અને લક્ષ્મી યોગ બનશે. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના લોકો તમને જણાવી દઈએ કે 5 જુલાઈથી શરૂ થનાર સ્વાર્થ સિદ્ધિ યોગથી તમને ઘણો ફાયદો થશે.
હા મિત્રો, તમને તમારી કારકિર્દીમાં ઘણો ફાયદો થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમે માત્ર સુખનો અનુભવ કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મિત્રો, તમારા બધા કામ જે લાંબા સમયથી અટકેલા હતા તે દેવી લક્ષ્મીની કૃપાથી ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની સંભાવના છે કે તમે હવે જે પણ કામ હાથ ધરશો તો તે કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા રોજગારમાં વધારો થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં લાભ થશે. તમારા પરિવાર સાથે સારા સંબંધો રહેશે. અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તે પણ સફળ થશે. મેષ રાશિના લોકો તેમના બાળકોના શિક્ષણમાં રસ લેશે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા દરેક કાર્ય પૂર્ણ થશે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો, જેથી કરીને તમે દિવસ બમણા કરી શકશો. હવે તમારા સૌંદર્યને જોઈને કહીએ તો ખોટું નહીં હોય કે હવે તમારા માટે ધનલાભ થશે. જીવન સાથી સાથે તમારું વૈવાહિક જીવન સુખી રહેશે અને આ સમય દરમિયાન તમને તમારા રોકાણમાંથી નફો પણ મળશે. આ સાથે જ તમારી આવકમાં પણ વધારો થશે. તમારી આવક લાભદાયક સ્થાને થશે. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીના આશીર્વાદ છે, જેના કારણે તમારી લાંબા સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યાઓ દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થઈ જશે. હા મિત્રો, મકર રાશિના લોકો, તમારી આવકમાં જબરદસ્ત વધારો જોવા મળશે, જેના કારણે દેવી લક્ષ્મીની કૃપાથી તમે દિવસ દરમિયાન બમણી અને ચાર ગણી પ્રગતિ કરશો. મકર રાશિના લોકો, તમારા બાળકોની પ્રગતિ જોઈને તમે ખૂબ જ ખુશ થશો. દેવી લક્ષ્મીની કૃપાથી નોકરિયાત લોકોને તેમના પદમાં પ્રમોશન મળવાની સંભાવના છે.
હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમારા પારિવારિક જીવનમાં પતિ પત્ની વચ્ચે કોઈ મુદ્દે અહંકાર વધી શકે છે, જેના કારણે પરસ્પર સંવાદ પણ પ્રભાવિત થઈ શકે છે. તે જ સમયે મકર રાશિના લોકો, તમે જરૂરિયાતમંદ લોકોની ખૂબ મદદ કરશો. બધા સભ્યો વચ્ચે સારો તાલમેલ અને સહકારની લાગણી છે. તમને જણાવી દઈએ કે અમાવસ્યાના દિવસે બનેલા સ્વાર્થ સિદ્ધિ યોગને કારણે તમારા બધા કામ સફળ થશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારું નજીકનું ભવિષ્ય તમને ચોંકાવનારું છે અને સાથે જ તમને સારો અનુભવ થશે. હા મિત્રો, ખાસ કરીને કામ અને નોકરીના મામલામાં હું તમને જણાવી દઉં કે જો તમે તમારી નોકરી બદલવા માંગો છો અથવા નવી તકો શોધી રહ્યા છો તો તમારે ચોક્કસથી આવવું જોઈએ. તમને નવા પ્રસ્તાવ મળશે અને સાથે જ તમારા પ્રયત્નો અને બહાદુરી વધશે અને તમને સફળતા મળશે. જે લોકો વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે તેમના જીવનમાં કેટલાક સારા ફેરફારો થઈ શકે છે. નંબર 4, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો જણાવી દઈએ કે આ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવવાનો છે, જેના કારણે તમે તમારા કરિયરમાં સફળતા મેળવી શકો છો. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારું કોઈ કામ અટવાયેલું હોય કે બાકી હોય તો તે કામકાજની સાથે સાથે પારિવારિક જીવન માટે પણ આ સમય ચોક્કસ ફળદાયી રહેશે. તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. તમને સફળતા મળશે. તમારા જીવનમાં ઉર્જા અને ઉત્સાહ ભરપૂર રહેશે. તમને આવકના નવા સ્ત્રોતોમાંથી પૈસા મળશે, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા જીવનમાં નવો રોમાંસ આવશે. તમારી લવ લાઈફ અને એક પ્રસ્તાવ પણ તમે આ માટે બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તમે જે રીતે હાથ લગાવશો એ જ રીતે તમને સફળતા મળશે. આની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. લગ્નની ખાતરી થઈ શકે છે. પારિવારિક જીવન ખુશહાલ રહેશે. ધનમાં વૃદ્ધિ થશે અને લક્ષ્મી યોગ બનશે. તમામ લોકો જે વ્યાપાર સંબંધી કામ કરશો તો દેવી લક્ષ્મીની કૃપાથી તમારી સાર સત્વ ઓછી થઈ જશે. તો મિત્રો, આ બધી રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે.
તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો અને માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી.